કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પાંચસો વર્ષથી રાહ જોવાઈ રહી હતી એ અયોધ્યામાં રામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી રહી છે. ત્યારે ભુજ તાલુકાના વાંઢાય તીર્થ મધ્યે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. દેશલપરથી વાંઢાય યુવાનો દ્વારા બાઇક રેલી યોજાઈ, જેમાં દોઢસોથી વધુ યુવાનો જોડાયા હતા. આ ઉપરાંત ભવ્ય શોભાયાત્રા પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં સમસ્ત સનાતની હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. આજે વાંઢાય મધ્યે એકવીસો દીવડા પ્રગટાવીને રાત્રે આતશબાજી કરવામાં આવી અને આ અંગે વાંઢાય તીર્થધામના અગ્રણી અને સરપંચ શું જણાવે છે એ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ પરસોત્તમ લખમસિંહ વાસાણી છે. ગામ દેસલપરનો હું સરપંચ છું. આજે જ્યારે વિશ્વભર આપણું રામલલાનો જ્યારે ઉત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે આપણા દેસલપર ગામમાં પણ આખા ગામે સાથે મળીને, સમગ્ર હિન્દુ પરિવારે સાથે મળી અને એ પ્રોગ્રામમાં ભાગ લીધેલો હતો અને બધાને બહુ જ અનેરો આનંદ છે અને એક અનેરો ઉત્સવ બન્યો છે, જે આપણે જિંદગીમાં કોઈ દિવસ જોયો નહીં હોય અને આજ પછી જોવા પણ મળશે નહીં આપણે, એવો ઉત્સવ આપણા આંગણે ઉજવી રહ્યા છીએ. ને આખા ગામમાં રેલી કાઢેલી છે, જેનામાં આપણે વેશભૂષા તરીકે આપણે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીનું પાત્ર પણ લીધેલા છે. અને બાજુમાં જ અમારા બાજુમાં ગામમાં રામ મંદિર, બહુ ભવ્ય મંદિર છે. દેસલપર ગામથી લઈ અને રામ મંદિરે આ યાત્રા અમારી પૂર્ણ થશે.
હું ચેતન માવાણી, મહામંત્રી શ્રી લક્ષ્મીનારાયણ પાટીદાર યુવક મંડળ તરીકે અત્યારે ફરજ બજાવું છું. જેની આપણે પાંચસો વર્ષથી રાહ જોઈ રહ્યા હતા તે અયોધ્યા મધ્યે ભવ્ય રામ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમય રામમય બની ગયો છે. જેના અનુસંધાને ગઈકાલથી જ દેસલપર અને વાંઢાય તીર્થધામ મધ્યે અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વાંઢાય ગામ મધ્યે રામ મંદિર જેની ઓગણીસો બાણું ત્રાણુંમાં પરમ પૂજ્ય વાલદાસજી મહારાજના હસ્તે આપણે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અયોધ્યામાં, તો જ્યારે રામ મંદિર બને ત્યારે પણ વાંઢાઈની અંદર આ રામ મંદિર ભવ્ય રામ અયોધ્યાની પ્રતિકૃતિ સ્વરૂપે બની ગયું છે અને ત્યાં પણ આપણો પ્રોગ્રામ છે. અને દેસલપર ગામ મધ્યે પણ આજ સવારથી જ યુવાનોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આજે આજે સવારે યુવાનો દ્વારા, સમસ્ત હિન્દુ યુવાનો દ્વારા બાઇક રેલી યોજવામાં આવી હતી, જે સમગ્ર ગામમાં ફરી હતી અને જય જય શ્રી રામના નારા સાથે લગભગ અંદાજે સોથી દોઢસો બાઇક સવારો આ યાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ બપોર પછીના કાર્યક્રમમાં ભવ્ય તે અતિ ભવ્ય શોભાયાત્રા આપણે અહીં નિહાળી રહ્યા છીએ. ત્યારે સમસ્ત હિન્દુ સમાજ આ યાત્રામાં ભાઈઓ બહેનો, નાના ભૂલકાઓ જોડાયા છે અને રામમય બની ગયા છે. આ યાત્રા અત્યારે રામ મંદિર મધ્યે સમાપન થશે અને ત્યારબાદ ત્યાં રામ મંદિર મધ્યે વાંઢાય મધ્યે એકવીસો દીવડાઓની થી મંદિરને શણગાર કરવામાં આવ્યો છે અને સંગીતમય મહાઆરતી રાખવામાં આવી છે અને ત્યારબાદ ભવ્ય આતશબાજીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ સૌ સમસ્ત હિન્દુ સમાજ દેસલપર અને વાંઢાય ગામના લોકો સમૂહ પ્રસાદ લઈ જેનું અન્ન એક એનું મન એક એ ઉદ્દેશ સાથે આ સમૂહ ભોજનનું પણ સૌ આયોજન કર્યું છે અને આ સમગ્ર કાર્યક્રમ લોકફાળાથી કરવામાં આવી રહ્યો છે.
Special report, Kabir news, Kutch.